અમરેલી બગસરા ના રફાળા ગામના માલધારીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર. આ માલધારીઓએ મામલતદાર ઓફિસ માંગ કર્યા સૂત્રોચ્ચાર અને આપ્યું આવેદનપત્ર. આ માલધારીઓ દ્વારા તંત્રને અવારનવાર લેખિત રજૂઆત કરવામાં આવેલ છતાં પણ કાંઈ નહીં થતા આપ્યું આવેદનપત્ર. આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનાર દિવસો માંગ તેમના માલઢોર ઓફિસ માંગ છોડવાની ચીમકી ઉચ્ચારી.
અમરેલી જિલ્લા બગસરા તાલુકાના રફાળા ગામે ગૌસરની દબાણ હોવાથી અવારનવાર અમે અરજી કરતા રહ્યા છે. હજી લગનની માલિકા કોઈ અધિકારીઓએ અમારો કોઈ સંભાળ લીધી નથી. એ બદલ અમે આજ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી રહ્યા છે. આવેદનપત્ર આપવા મુજબ અમે જેની માલિકા તારીખ નિમિત્ત કરી છે એ તારીખ લગનમાં અમને કોઈ બી નહીં મળે સારવાર તો અમે માલઢોરને પંચાયત કે તાલુકામાં પૂરવા અમે નમ્ર વિનંતી કરી છે.